સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે ભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદ દુઃખભાગ ભવેત્.
પટેલ દેવમ છે. હું છઠ્ઠા ધોરણમાં ભણું છું. આજે હું તાડાસન વિશેના ફાયદા જણાવીશ. પહેલું, કિશોર અવસ્થામાં ઊંચાઈ વધારવામાં આસન ઉપયોગી બને છે. બીજું, ખભા, ઘૂંટી અને પગના પંજાઓ મજબૂત બને છે. ત્રીજું, ફેફસાની કાર્યશક્તિ વધે છે. ચોથું, કરોડની ચેતાઓ સતેજ બને છે. પાંચમું, એકાગ્રતામાં વધારો થાય છે.
મારું નામ માહી છે. આજે હું તમને અનુલોમ વિલોમના ફાયદા વિશે જણાવીશ. અનુલોમ વિલોમ એક એવો પ્રાણાયામ છે જેનાથી શાંતિ અનુભવાય છે તથા એકાગ્રતામાં વધારો થાય છે. દુર્બળથી દુર્બળ વ્યક્તિ સ્વસ્થ બને છે. તણાવ દૂર કરી જીવન શક્તિમાં વધારો કરે છે. હૃદયમાં બ્લોકેજ દૂર કરે છે અને આ એક એવો પ્રાણાયામ છે કે જે દરેકે દરેક વ્યક્તિ કરી શકે છે. Thank you.
મારું નામ સ્વરા છે. હું બીજા ધોરણમાં ભણું છું. આજે હું ગાયત્રી મંત્ર બોલું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત્. Thank you.
મારું નામ વેદાંત છે. આજે હું ગીતાજીનો શ્લોક બોલીશ. કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, મા કર્મફલ હેતુર્ભૂ મા તે સંગોસ્ત્વકર્મણિ.
મારું નામ દિયાન છે. હું બીજા ધોરણમાં ભણું છું. આજે હું હનુમાન ચાલીસા બોલીશ. શ્રી ગુરુ ચરણ સરોજ નિજ મન મુકુર સુધારી, બરનઉ રઘુબર બિમલ જસુ જો દાયક ફલ ચારી.